ચોટીલા પંથકના ગામોમાં દીપડાના ધામાથી માલધારી સહિત લોકોમાં ફફડાટ જોવા મળે છે. પીપળિયા ગામે દીપડાએ ગાયનું મારણ કર્યું હતું, જેને લઈને કાનાભાઈ પોલાભાઈની વાડી પાસે ગાયને દીપડાએ ફાડી ખાધો છે. દીપડાએ ગાયને ફાડી ખાધો હોવાથી સ્થાનિકોમાં ફફડાટ જોવા મળ્યો છે. થોડા દિવસો પહેલા જ વન વિભાગ દ્વારા એક દીપડાને પાંજરે પૂરી અને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. ચોટીલા પંથકના દીપડાના વધતા આંટાફેરા તેમજ દીપડાઓના વધારો થવાથી લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. દીપડા દ્વારા મારણ કરતા વન વિભાગ કાર્યરત રહે તેવી માંગ ઉઠવા પામી છે.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.